ભરૂચ જિલ્લા વીરબેડસા બ્રિગેડ દ્વારા આદિવાસી સમાજ ઉપર વાણ વિલાસ સહિત અત્યાચારની ઘટનાઓ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભરૂચ જિલ્લા વીર બેડ સાબળગીટના પ્રમુખ વિજયસિંહ વસાવા તેમજ અન્ય આગેવાનોએ એક આবেদন પત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ઘણા સમયથી આદિવાસી સમાજ ઉપર અત્યાચારની ઘટનાઓ બની રહી છે હાલમાં પણ વાણીવિલાસ તેમજ શારીરિક માનસિક ત્રાસ સાથે સમાજ પીડાદાયક અને અપમાનિત સ્થિતિમાં જીવી રહ્યો છે કવિતા ગામના કીર્તન વસાવાને પીઆઈ પરમાર દ્વારા ત્રાસ આપવામાં આવતા તેણે સુસાઇડ નોટ લખી આત્મહત્યા કરી હતી એવી જ રીતે વાગરાના ઓરા ગામે બે આદિવાસી યુવાનો પર જીમલેર હુમલો કરાયો હતો તો જંબુસરના ધરમપુર બોજાકરાના અક્ષય વસાવ પર માનસિક ત્રાસ ગુજારવામાં આવતા તેઓએ ઝેરી દવા પી લીધી હોવાનું પણ જણાવાયું છે તેવામાં આદિવાસી સમાજ ઉપર થઈ રહેલ અત્યાચારો રોકવા સાથે આદિવાસી સમાજના હક અધિકારોનું રક્ષણ કરવામાં આવે તેવી આવેદન પત્રમાં માંગ કરવામાં આવી છે આજ અમે નામદાર કલેક્ટરમાં અલગ અલગ તાલુકા ભરૂચ વાગરા જંબુસર અને આમોડ

જંબુસર નો જેમાં તો ત્રાસ જ એટલો આપવામાં આવેલો કે તેના આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો અને વરુ પોલીસ સ્ટેશન જે પાદર તાલુકાનું છે તે એફઆઈઆર લેવા રાજી નથી ત્યારે ચોથો બનાવ નિકોળા ગામની આ માસૂમના ધણીની પણ હત્યા થઈ છે પણ એને અકસ્માતમાં ખપાવી દેવામાં આવી છે અને એનો તપાસ અમલદાર આ પરમાર જ હતો નબીપુરનો એને તો ઘણી બધી તાનાશાહીઓ આપેલી છે જ્યારે રક્ષક જ ભક્ષક બની જતો હોય તો અમારે જવું તો જવું ક્યાં જેથી મારા સમાજ ના અધિકારો હક હિત અને એના રક્ષા માટે નામદાર કલેક્ટર ભરૂચને આવેદન પત્ર આપે છે અને અમારી હિફાજીત ની ગેરંટી માંગીશું જય બિરસા જય આદિવાસી